નમસ્કાર દર્શક મિત્રો, હું શેફાલી ભટ્ટ સમાચાર બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. ભાવનગર ગ્રામ્યના ધારાસભ્ય અને રાજ્યના મત્સ્ય ઉદ્યોગ મંત્રી પરસોત્તમ સોલંકીના પુત્ર અને કોળી સેના ગુજરાતના પ્રમુખ દિવ્યેશ સોલંકીના જન્મદિવસ નિમિત્તે રાજ્યના સ્પર્ધાત્મક પરીક્ષાર્થીઓને અનોખી ભેટ આપી જન્મદિવસની ઉજવણી કરી. આપણે સૌ જાણીએ છીએ કે મોટાભાગના લોકો પોતાનો જન્મદિવસ ભવ્ય પાર્ટી કે ભૌતિક સુખ સગવડોમાં ઉજવે છે. તેવા સંજોગોમાં એવા પણ સજ્જનો આપણા સમાજમાં છે જે પોતાના સુખની સાથે અન્યોના સુખની પણ ચિંતા કરતા હોય છે. તેવા ઉમદા આશ્રય સાથે હંમેશા લોકોની સેવા કરતા રાજ્યના મંત્રી પરસોત્તમભાઈ સોલંકીએ તેમના પુત્ર દિવ્યેશ સોલંકીના જન્મદિવસે આ વર્ષે એક અનોખી અને માનવતા ભરેલી રીતે જન્મદિવસની ઉજવણી કરી.
આજરોજ મારા ભાઈ શ્રી દિવેશભાઈ સોલંકીનો 34મો જન્મદિવસ છે અને દર વર્ષની જેમ મારો ભાઈ દિવેશ સમાજને કંઈક ઉપયોગી થાય, સમાજમાં કંઈ સંદેશ આપે એવો જન્મદિવસ ઉજવે છે. અને મારા બાપુજીની જેવી આશા છે કે ભાઈ મારો ભાઈ પપ્પા જેમ જ હું પણ એવા, અમે બધા પણ આશીર્વાદ આપીએ છીએ કે મારા પપ્પા જેવું જ મારો ભાઈ પણ એટલું કામ કરે અને સમાજમાં ખૂબ આગળ વધે, લોકોનો પ્રેમ મળે એવા સાથે આ એક જન્મદિવસ ઉજવ્યો છે એમણે.
મેં મારા દિવેશના દિવસે જન્મદિવસ માટે બીજે ક્યાંય પ્રોગ્રામ કરું એના કરતાં મેં કીધું ભાવનગર જિલ્લામાં કરું કે એનાથી ને બધાને ખ્યાલ આવે કે પરસોત્તમભાઈ સોલંકીનો દીકરો મોટો થઈ ગયો, એટલે બધાને ખ્યાલ આવે એ માટે મેં આ પ્રોગ્રામ.
હર જન્મદિવસે ઘણા મારા મિત્રો દાંત કાઢતા હોય કે જન્મદિવસે તમારી ઉંમર વધે, તમે એનું સેલિબ્રેશન કરો છો એમ. ઘણા મારા સાથી મિત્રો હોય, મારી હારે સ્કૂલમાં હોય તો દાંત કાઢતા હોય, પણ હું એમને હસીને જવાબ દઉં ઘણીવાર કે ઉંમર વધવાનું નહીં, પણ હર વર્ષે મારા સમાજને કાંઈક ભેટ આપું ને એવા કાર્યક્રમો કરું છું ને એટલે હું બનાવું છું આ જન્મદિવસ. એટલે દિવ્ય સેતુનો વિચાર એક ભાઈ શ્રી પુરુષોત્તમભાઈ સોલંકીની પ્રેરણાથી આવેલો. સમાજના તમામ અધિકારી, કર્મચારી મંડળ અને સમાજના સેનાના તમામ પ્રમુખોને એક તાતરે બાંધી અને સમાજના ઉદ્ધાર અને સમાજના વિકાસ માટે આ કઈ રીતે વધુમાં વધુ આગળ વધીએ અને સમાજને ઉપયોગી આપણે થઈ શકીએ એની માટે આ કાર્યક્રમનું આ દિવ્ય સેતુ નામ રાખીને આ કાર્યક્રમનું આજે અમે રાખેલું.